વડોદરા શહેરમાં આગામી સમયમાં બરોડા બાર એસોસિએશનનું ઇલેક્શન યોજાનાર છે, ત્યારે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમગ્ર ગુજરાતમાં વકીલ મંડળી ચૂંટણી થવા જઈ રહી છે. એવામાં વડોદરા ખાતે પણ પ્રેક્ટિસ કરતા વકીલો ચૂંટણીમાં ભાગ લેવાના છે, જે ચૂંટણીમાં ભાગરૂપે મુખ્ય ચૂંટણી અધિકારી અલકાબેન જાદવ દ્વારા મતદાન યાદી તૈયાર કરવામાં આવી હતી, જેમાં પ્રથમ વખત વડોદરા વકીલ મંડળમાં ચાર હજાર પાંચસો પંદર જેટલા મતદારો યાદી પ્રકાશિત થઈ છે, જે આવનાર ઇલેક્શનમાં વોટ અધિકારી મળેલી છે. પહેલી વખત જ ઐતિહાસિક આંકડો છે. ક્યારે પણ આટલી મોટી મતદાર યાદી પ્રકાશિત થઈ નથી, પરંતુ પ્રથમ વખત એક મહિલા ચૂંટણી અધિકારી જવાબદારી એક મહિલા એડવોકેટને સોંપવામાં આવી. નેઝા હેઠળ આ ઐતિહાસિક આંકડો આજે વકીલ મંડળ તમામ આનંદની વાત કહી શકાય. આવનાર દિવસોમાં હવે એક તારીખ ચૂંટણી ફોર્મ વિતરણ થશે, જે પાંચ તારીખ સુધી ઉમેદવારનું તેમનું ફોર્મ નોંધાવી શકશે. ત્યારબાદ ચૂંટણી થયા પછી ત્યારબાદ ઓગણીસ તારીખે સવારે દસથી પાંચ ચૂંટણી થશે. આ સમગ્ર બાબતે ચૂંટણી અધિકારી હિતેશ ગુપ્તાએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમગ્ર ગુજરાતમાં બાર એસોસિએશનની, એટલે કે વકીલ મંડળોની ચૂંટણી થવા જઈ રહી છે. તેવામાં વડોદરા ખાતે પણ પ્રેક્ટિસ કરતા વકીલશ્રીઓ એ ચૂંટણીમાં ભાગ લેવાના છે. જે ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે મુખ્ય ચૂંટણી અધિકારી જે છે, મુખ્ય ચૂંટણી કમિશનર શ્રીમતી સિનિયર એડવોકેટ અલકાબેન જાદવના નેજા હેઠળ એક મતદાર યાદી તૈયાર કરવામાં આવી હતી, જેમાં પ્રથમ વખત વડોદરા વકીલ મંડળમાં ચાર હજાર પાંચસો ને પંદર જેટલા મતદારોની આજે યાદી પ્રકાશિત થયેલી છે, કે જે આવનાર ઇલેક્શનમાં વોટ અધિકાર એમને મળેલો છે. એટલે આ પહેલી વખત જ આ ઐતિહાસિક આંકડો છે એટલા માટે, કારણ કે આટલી મોટી સંખ્યામાં ક્યારે પણ આટલી મોટી મતદાર યાદી નથી પ્રકાશિત થઈ. પરંતુ એક પ્રથમ વખત જ્યારે મહિલા ચૂંટણી કમિશનર ની જવાબદારી એક મહિલા એડવોકેટને આપવામાં આવી, ત્યારે એમના જ નેજા હેઠળ આ એક ઐતિહાસિક આંકડો આજે વડોદરા વકીલ મંડળના તમામ વકીલો માટે પણ એક આનંદની વાત કહી શકાય. આવનાર દિવસોમાં હવે પહેલી તારીખથી ચૂંટણી ફોર્મનું વિતરણ થશે, જે પાંચ તારીખ સુધી ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવી શકશે અને ત્યારબાદ સ્ક્રુટિની થયા પછી ઓગણીસ તારીખે સવારે દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી વડોદરાની જ આ ન્યાય મંદિર કોર્ટ સંકુલ ખાતે જ ચૂંટણીનું આયોજન કરવામાં આવનાર છે.